કોંગ્રેસે રાજ કર્યું પણ આદિવાસીઓને યાદ ન કર્યા, પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર આવી અને આદિવાસીઓને યાદ કર્યા. ભગવાન બિરસા મુંડા સાહેબ મહારાજનો જન્મદિવસ અઢારસો પંચોતેર માં થયો હતો, પણ કોઈને કોઈ પડેલી નહોતી. પણ પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું કોઈ કામ કર્યું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. કેટલાક મિત્રો ફણગા ફૂકે છે, પણ સાચા અર્થમાં દેશની અંદર આદિવાસીઓના મસીહા તરીકે જેણે કામ કર્યું છે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. મિત્રો, મોદી સાહેબ સાથે સાથે આદિવાસીઓના ઉત્કર્ષ માટે, આદિવાસીઓના કલ્યાણ માટે ભગવાન બિરસા મુંડાના નામથી ધરતી આબા ગામ ઉત્કર્ષ યોજના શરૂ કરી અને સમગ્ર દેશની અંદર આદિવાસીઓનું કલ્યાણ કરવા માટે નરેન્દ્રભાઈએ યોજના બનાવી છે. આ યોજના પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ શરૂ કરવામાં આવી અને આજે હજારો ગામડાઓમાં, લાખો ગામડાઓમાં આ યોજનાઓનો અમલ થયો છે. ત્યારે આ યાત્રા પ્રસંગે સૌ મહાનુભાવો આપણા વિસ્તારમાં આવ્યા છે, એમનું સ્વાગત કરું છું, વંદન.